સુરત મહાનગરપાલિકાના દબાણ ખાતા પર વારંવાર હુમલાઓ થાય છે, ત્યારે લિંબાયતના ઝોનના દબાણ ખાતા પર હુમલો કરાવવામાં આવ્યો હતો, જેમાં હુમલો કરનારાઓ ભાજપ સાથે સંકળાયેલા હોવાની ચર્ચા પણ જોરશોરમાં ચાલી રહી છે. તો તંત્ર દ્વારા પણ સ્ટાફને મદદ ન કરાય હોવાનો આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સુરતમાં વારંવાર સુરત મહાનગરપાલિકાની ઢોર પાર્ટી અને દબાણ ખાતા પર અસામાજિક તત્વો હુમલા કરે છે. જોકે આ અંગે હજુ સુધી શાસકો કે મનપાના અધિકારીઓ દ્વારા કોઈ જ કાયમી ઉકેલ શોધ્યો નથી, જેથી ગુનેગારો બેફામ બની મનપા ટીમ પર આવી રીતે હુમલાઓ કરે છે. તે લિંબાયત ઝોના દબાણ ખાતા પર હુમલા કરવામાં આવ્યા હતા, જેમાં સાંજના સમયે દબાણ ખાતાના કર્મચારીઓ મનપાના વાહન પર બેઠા હતા, ત્યારે કિસામે મનપાના કર્મચારી પર ચપ્પુ વડે હુમલાનો પ્રયાસ કર્યો હતો, જેથી અન્ય સ્ટાફ ત્યાં દોડી જવા પામ્યો હતો અને હુમલાખોરોને પકડી મનપાના અધિકારી અને પોલીસને જાણ કરી હતી. જોકે કલાકો વીતી ગયો હોવા છતાં પણ મનપાના અધિકારીઓ કે પોલીસ ન આવતા આખરે હુમલાખોરને જવા દેવામાં આવ્યો હતો. તો 24 કલાક વીતી ગયો હોવા છતાં પણ આરોપી સામે કોઈ જ પગલાં ન લેવાતા મનપાના દબાણ ખાતાના સ્ટાફમાં તંત્ર સામે જ રોષ જોવા મળ્યો છે. હાલ તો મનપાની ટીમ પર થતા વારંવારના હુમલાઓના કાયમી નિવેડો લાવવા કડકમાં કડક કાર્યવાહીની ખાસ જરૂર છે, જેથી કોઈ મનપાની ટીમ પર હુમલો ન કરી શકે. Azhar Qureshi, G 24 News.